Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું undhiyu કે બીજી કોઈપણ શાકમાં યુઝ કરી શકાય એવા ક્રિસ્પી મેથીના muthiya, જેને તમે સવાર કે સાંજની ચા સાથે પણ ખાઈ શકો છો. ખાવામાં આ muthiya ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ એકદમ જ સરળ છે. તો ચલો આ muthiya કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 1.25 કપ જેટલી બારીક ચોપ કરેલી મેથીની ભાજી એડ કરી દઈશું. જે મોટી મેથી આવે એને જ મેં બરાબર ધોઈને એની એક્સ્ટ્રા દાંડી હટાવીને બારીક કાપીને લીધી છે. સાથે જ એમાં 1/4 કપ એટલે કે પા કપ આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. હવે એમાં 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો થોડો ગગરો એવો આપણે ઘઉંનો લોટ ઉમેરીશું, પણ ધ્યાન રાખવાનું છે કે ઘઉંનો લોટ વધારે પડતો ગગરો હોય એવો નથી લેવાનો. હવે એમાં 1/4 કપ જેટલો આપણે બારીક જે ઘઉંનો લોટ આવે, જે નોર્મલ આપણે રોજ રોટલી બનાવવામાં યુઝ કરીએ છીએ, એ ઉમેર્યો છે. 1/3 કપ જેટલો એમાં બેસન ઉમેરીશું, બારીક બેસન જ છે. 1 ટેબલ સ્પૂન જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જે ગળ્યું અથાણું આવે કેરીનો, એનો મસાલો ઉમેરીશું. આનાથી મુઠિયાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે, તો એ ચોક્કસથી એડ કરજો. 1 ચમચી હળદર ઉમેરી છે, સાથે જ 1 ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેર્યા છે. 1 ચમચી જેટલો એમાં ગરમ મસાલો ઉમેરીશું. 1 ચમચી જેટલું એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. કલર માટે 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. સાથે જ 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેર્યો છે. 1 ટેબલ સ્પૂન જેટલી એમાં આપણે ખાંડ ઉમેરીશું. તમારે ગોળ ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય. 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. 2 ચપટીથી વધારે નથી ઉમેરવાનો, નહીં તો muthiya ફાટી જશે. 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. હવે આ બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મિક્સ કરી લઈએ. થોડું મિક્સ થઈ જાય એટલે આપણે એમાં થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા જે મીઠું છે હજી સુધી આની અંદર મેં એડ નથી કર્યું. મીઠું નાખવાનું હું ભૂલી ગઈ હતી, તો એના માટે માફી માંગુ છું. તો મીઠું આપણે હવે એડ કરી દઈએ. સ્વાદ મુજબ એમાં આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. હવે ફરીથી આપણે બરાબર મિક્સ કરી લઈએ, જેથી જે મીઠું ઉમેર્યું છે એ બરાબર મિક્સ થઈ જાય અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધી લેવાનો છે. તો આ રીતનો મીડિયમ કઠણ લોટ બાંધ્યા પછી હાથને બરાબર ધોઈને આ રીતે તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું અને લોટને થોડું તેલવાળા હાથે આપણે મસળી લેવાનો છે. હવે એમાંથી આપણે ગોળ શેપના muthiya બનાવી લઈશું. તમે ચાહો તો લંબગોળ એટલે કે એબ્લોંગ શેપના muthiya પણ બનાવી શકો છો. અહીંયા મેં એને ગોળ રાખ્યા છે, તો તમે જોઈ જ શકો છો બધા જ muthiya મેં અહીંયા બનાવી લીધા છે. ગેસ ઉપર તેલ પણ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ જાય એટલે એક એક કરીને બધા જ muthiya આપણે એક જ વારમાં એમાં એડ કરી દઈશું અને એકદમ ધીમા તાપે આ મુઠિયાને આપણે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. અહીંયા મેં પેન મોટી સાઇઝનું લીધું છે, તેલ પણ વધારે જ લીધું છે, એટલે એક જ વખતમાં બધા જ muthiya હું એડ કરી દઉં છું.
હવે ઝારાથી આ રીતે વચ્ચે વચ્ચે ફેરવતા રહીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી 6થી 7 મિનિટ એને ફ્રાય કરવાના છે. 6-7 મિનિટનો એને સમય લાગી જશે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર. ટોટલ 6થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા muthiya સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતના એક મોટા ઝારાની મદદથી એને બહાર કાઢીને આપણે એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું, જેથી જે એનું એક્સ્ટ્રા તેલ છે એ બધું જ એબ્ઝોર્બ થઈ જાય ટિશ્યુમાં. તો હવે આ મુઠિયાને એક પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. આ મુઠિયાને ખાસ તો ઊંધિયામાં જ યુઝ કરવામાં આવે છે, પણ તમે ચાહો તો એને ગ્રીન ચટણી કે કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. એના વગર ઊંધિયુંનો ટેસ્ટ બિલકુલ નથી આવતો. તો આજની જો આ રેસીપી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો.